આજરોજ ઇન્ડીયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડીયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા આધુનિક મશીન કઈ રીતે ઉપયોગ કરવા તેમને અનુસંધાને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રેડક્રોસ સોસાયટી તારીખ બે ઓક્ટોબરના રોજ ચાલુ થવા જઈ રહી છે, તેના અનુસંધાને આજ રોજ પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ અને તમામ લોકોને માહિતગાર કરેલ હતા, જેમાં ઉપસ્થિત રહેલ કિરીટભાઈ ઉનડકટ ચેરમેન તથા રામભાઈ મૂલચંદાણી સેક્રેટરી, અનિલભાઈ રાજ, ગિરીશભાઈ ઠક્કર તથા પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. Reporter Prakashbhai Karani, Azad media live, Gir Somnath.
ખાતે અદ્યતન સાધનો સાથે કોમ્પોનન્ટ બ્લડ સેન્ટર અને આરોગ્ય ભવન શરૂ થવા જઈ રહ્યું છે. તારીખ બે દસ બે હજાર ત્રેવીસ એટલે કે ગાંધી જયંતિ અને શાસ્ત્રી જયંતિ નિમિત્તે આ બ્લડ સેન્ટર અને આરોગ્ય ભવન લોકાર્પણ થવાનું છે, જેમાં ખૂબ જ